દ્વારકામાં ભારે વરસાદથી જળબંબાકાર છે. પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. અનેક મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ભદ્રકાલી વિસ્તારની વાત કરીએ ત્યાં પણ પાણી ભરાઈ ગયા. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. યાત્રાધામ દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત. ભારે વરસાદને પગલે દ્વારકાના અનેક મુખ્ય માર્ગોમાં વરસાદી પાણી ફરી વળ્યા. દ્વારકાનું મુખ્ય હૃદય સમાન ઇસ્કોન ગેટ, ભદ્રકાલી વિસ્તાર જેવા અનેક મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્વારકાના ભદ્રકાલી ચોક વિસ્તારમાં બેંકો, એટીએમ, રેસ્ટોરન્ટ તેમજ ઇસ્કોન ગેટ પાસે આવેલા રેસ્ટોરન્ટ, એટીએમની અંદર વરસાદી પાણી ફરી વળ્યા છે. વધુ માહિતી સાથે દ્વારકાથી સંવાદદાતા અનિલ લાલ ફોનલાઈન પર જોડાયા છે. જી અનિલ, કેવી પરિસ્થિતિ છે દ્વારકામાં? જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી.
જી જુહી, ચોક્કસથી વાત કરીશ કે દ્વારકામાં ગઈકાલે જે 2 કલાકમાં 9 ઇંચ વરસાદ પડ્યો હતો અને સમગ્ર દ્વારકા પાણી પાણી કરી દીધું હતું. ત્યારે રાતથી કરીને સવાર સુધી પણ જે 3 થી 4 ઇંચ અંદાજિત વરસાદ પડી ગયો છે અને હાલમાં જે દ્વારકા છે એ સંપર્ક વિહોણું છે. ક્યાંક ને ક્યાંક જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં પાણી પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને જે ઇસ્કોન ગેટ છે, આ ઇસ્કોન ગેટ છે એ જામનગરથી ઓખાનો મુખ્ય માર્ગ છે અને અહીંયા તમામ કંપનીઓ હોય કે યાત્રિક હોય તેને તમામે તમામ આ માર્ગેથી જ વાહન જતા હોય છે અને હાલમાં વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ પડી છે. અને ખાસ કરીને વાત કરું તો જે ભદ્રકાલી ચોક વિસ્તાર છે, આ ભદ્રકાલી ચોક વિસ્તારમાં એટીએમ છે, બેંકો છે, રેસ્ટોરન્ટો છે, હોટલો છે, તો ત્યાં પણ યાત્રિકો રહેતા હોય છે અને ત્યાંથી આવવા જવાનો રસ્તો પણ હોય છે. હાલમાં પાણી ભરાવાથી જે એ બેંક હોય, એટીએમ હોય, રેસ્ટોરન્ટ હોય, તેમની અંદર પણ પાણી વરસાદના ઘૂસી ગયા છે. અને ઇસ્કોન ગેટ છે તો ઇસ્કોન ગેટની વાત કરીએ પણ આ પણ રસ્તા ઉપર જે બેંક ને એટીએમ અને રેસ્ટોરન્ટો આવેલા છે, દુકાનો આવેલી છે, તો તેમની પણ અંદર પાણી ઘૂસી ગયા છે. અને હાલમાં દ્વારકામાં વરસાદ ગાજવીજ સાથે શરૂ છે અને ક્યાંક ને ક્યાંક જે દ્વારકા સમગ્ર છે તે પાણી પાણી થઈ ગયું છે. કહેવાય છે કે કૃષ્ણની નગરી હતી અને અહીંયા લોકો વરસાદની રાહ જોતા હતા અને ભગવાને વરસાદ આપ્યો છે ત્યારે સમગ્ર દ્વારકા પાણી પાણી થઈ ગયું છે. જી જુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર અનિલ.